જય માતાજી, જય સિયારામ, જય કોળી સમાજ. આનંદની વાત છે, આજે સાણંદ તાલુકાના માણકોલ ચોવીસીના શ્રી પ્રભુભાઈ ધમાભાઈનો આજે જન્મદિવસ છે. હેપી બર્થડે પ્રભુભાઈ, તુમ જીઓ હજારો સાલ. ભગવાન તમારા શરીરને સ્વસ્થ રાખે એવી હર હંમેશા ભગવાનને પ્રાર્થના કરીએ. તો પ્રભુભાઈ, તમે આજ સુધી સમાજ માટે જે બલિદાન આપ્યું છે, જે કાર્ય કરી રહ્યા છો, એ ખૂબ ધન્યવાદને પાત્ર છે. કારણ કે જે રસ્તો પ્રેમજીભાઈ વડલાણીએ પકડ્યો હતો, જે રાહ પકડ્યો હતો સમાજને આગળ લાવવા માટે, સમાજનો વિકાસ કરવા માટે, એમાં પ્રેમજીભાઈએ ઘણા બધા મુદ્દાઓ વિશે વાત કરી છે. એમાં તો ખાસ કરીને આપણા કુરિવાજો, અંધશ્રદ્ધાઓ, શિક્ષણ ઉપર ભાર આપ્યો છે. અને પ્રેમજીભાઈના રસ્તો બંધ થવાના લગભગ 7-8 વર્ષ થઈ ગયા. એ રસ્તો બધાએ છોડી દીધો હતો. આપણા સમાજના કોઈને કાંઈ પડી નહોતી. ત્યારે પ્રભુભાઈને એક વિચાર આવ્યો કે પ્રેમજીભાઈનો રસ્તો જે કામ બાકી છે અડધા રસ્તાનું, એટલેથી પછી પ્રભુભાઈએ કામ ઉપાડ્યું છે. બહુ સરસ વાત કહેવાય. ભગવાન તમને શક્તિ આપે અને એ કાર્ય કરવાની હિંમત આપે. તમારા માણકોલ ચોવીસીના દરેક ગામના તમારા સાથી મિત્રોએ પણ તમને એટલો સાથ સહકાર આપ્યો છે, તો તમારા મિત્રોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય. કારણ કે આવા સમયની અંદર તમે જે આ કાર્ય કરી રહ્યા છો એ ધન્યવાદને પાત્ર છે. તો વધારે તો કાંઈ નથી કહેતો, કારણ કે પાછું તમારું હૃદય પણ એક ભક્ત જેવું છે, ભજનીક છો તમે, જ્ઞાની છો, એટલે તમને બધી ખબર છે કઈ રીતે આપણી પબ્લિકને ધીમે ધીમે કરીને રાહ ઉપર લાવવી. એના માટે તમે જે પ્રયાસો કરી રહ્યા છો, નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યા છો, તો ધન્યવાદ કહેવાય. તો આપણા સમાજના દરેક મિત્રોને કહીએ કે પ્રભુભાઈ જે પણ કાર્ય કરી રહ્યા છે તેમાં તન, મન અને ધનથી સાથ સહકાર આપો. તો હું આપણો કોળી સમાજનો લેખક, ગીતકાર કાંતિ કોળી પ્રભુભાઈને નવા એમના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. જય માતાજી, જય કોળી.